નીકળો, હાલો, સામાન સટકો વાલા.
તો સાહેબ, આ બધું શું? હાલો, નીકળો, સામાન ભરી લો, આ બધું સાહેબ શું? આ માયાભાઈ આહીરને આ શોભે ભાઈ? એ પોતે કલાકાર છે ભાઈ, બહુ મોટા, લાખોની સંખ્યામાં એમને લોકો જુએ ભાઈ. અને આ શું બોલી ગયા સાહેબ? આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે ભાઈ. શું છે આ વિડીયોની હકીકત મારા ભાઈઓ? ચાલો આપણે વિગતવાર જાણીએ. તમને આગળ વિડીયો પણ બતાવું. શું સાહેબ વિડીયોની હકીકત છે ભાઈ? હાલો, નીકળો, પોટલા ભરો, આ બધું શું સાહેબ? વિચારો તમે ખાલી. ચાલો હવે તમને આગળ આખો વિડીયો બતાવું. તમને ખબર છે ભાઈ કે વિસાવદરની અંદર જે પેટા ચૂંટણી થઈ ભાઈ, એ પેટા ચૂંટણીના પ્રચાર કરવા માટે પણ આવ્યા હતા ગોપાલભાઈ ઇટાલિયાએ પણ કર્યો. પણ બીજા પક્ષમાંથી વાત કરવામાં આવે તો પ્રચાર કરવા માટે માયાભાઈ આહિર, બીજા સંતો, એટલું જ નહીં પરંતુ મોટા મોટા નેતાઓ આવ્યા હતા. પણ સાહેબ, બીજી બાજુ એકલો માણસ કે ખરેખર ગોપાલભાઈ ઇટાલિયા, કે જેને ભાઈ સાબિત કરીને બતાવી દીધું કે સાહેબ, મારી મહેનતે રંગ લાવી, ભલે હું ચૂંટણી હાર્યો હોઉં પણ સાહેબ હવે દિલ્હી સુધી હું પહોંચ્યો છું. ભલે મને કેજરીવાલે ટિકિટ આપી, પણ સાહેબ એ ટિકિટ મેં ટિકિટને કન્વર્ટ કરીને બતાવી, ધારાસભ્ય બનીને મેં બતાવ્યા. અને સાહેબ, સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમે આ વિડીયો જુઓ અને આ વિડીયોની આપણી ચેનલ કોઈપણ જાતની પુષ્ટિ કરતી નથી.
નીકળો, હાલો, સામાન સટકો વાલા, નીકળો, હાલો, સામાન સટકો વાલા.